હો જમ કરવું એમ હો હમુરદું લઈ જાય. સાહેબ લાઈન આપ્યું ને, પણ તો તન કી જાણે મન કી જાણે, જાણે અંતર કી ચોરી, તારું છુપાયું શું છુપે જેના આ જીવન મરણની. એવો મારો નકળંગ નેજા ધારી પોકણ ગઢનો પીર ડાકોર વાળો ઠાકોર હતો. ઉપર હાથ મૂક્યો ને દૂધના લોટા ઉપરાના નામ અરજી જોઈ ગયો. આ તારા ઘેર દિવાળી થાય. રોજ બાવા આવતા એવો બાવો નહીં, આ કોક જુદો છે. અને ત્યારે લાકડી નાહી દીધી ને બેહી ગયો પલોઠી વાળી. એક સંત થયો. રામદેવજી મહારાજ સામે આવીને ઉભા રહ્યા. માગ માગ, આખી દુનિયા લીલા લહેર કરે છે અને તું શા માટે દુખી થાય? તને શું જોઈએ છે? હું નકળંગ નેજા ધારી પોકણ ગઢનો પીર, દ્વારિકાધીશ સોનાની નગરી વાળો, હું શ્રી કૃષ્ણ છું, માગી લે. અને ત્યારે સંતોએ ભજનમાં કહી,
એ તને રામ દે પરણાવે, બાબા રામ દે પરણાવે, તમે પરણો પાટી હરજે, પરણો પાટી હરજે, પરણો પાટી હરજે.
લુગાઈ પરણું તો બાબા કપડા રે માગે.
લોગાઈ પરણો તો બાબા કપડા રે માગે.
કપડાં તો કાંઠેથી લઈ આવું મોરા પીરજી, કપડા કાંઠેથી લઈ આવું મોરા પીરજી.
રામ દે પરણાવે, બાબા રામ દે પરણાવે, તમે પરણો પાટી હરજે, પરણો પાટી હરજે, પરણો પાટી હરજે.
એટલે સૌને મારી વિનંતી છે, સમયના આંકડા પણ પૂરા થઈ ગયા છે. કદાચ આપની પાસે રૂબરૂ નહીં આવી શકું, હું પત્રિકા પણ મોકલી આપીશ. એકબીજાને વોટ્સઅપ કરજો અને બધા જ સરનામું કહી દઉં. પોકરણ ડીસા હાઈવે, ડીસા ધર્મશાળાની બાજુમાં, અને કશું યાદ ના રહે તો કાહવાના ગોગ મહારાજની ધર્મશાળા છે એનાથી થોડી આગળ અને મંદિરથી નજીક. મંદિરથી આવતા 7 મિનિટ થાય છે, રેલવે સ્ટેશનથી આવતા 7 મિનિટ થાય છે, એટલું જ નજીક છે. બધા જરૂરથી ભાઈઓ બહેનો દીકરીઓને દોલતરામ મહારાજની બે હાથ જોડીને વિનંતી છે, આપ સૌ પધારશો, અમને ખૂબ આનંદ થશે. અમારાથી થાય એટલી સેવા તો અમે આપની કરી જ છું, છતાં પણ બધાને વિનંતી છે, જ્યારે તમે આવો ત્યારે આવવાનું થાય ને તમારી પાસે સાધન સારું હોય તો આપણા દેશી ઘેર પાથરીએ છીએ એવો ગોદડા બબે ચાર પાંચ અંદર નાખતા હોય છે, કારણ કે ત્યાં સખત ઠંડી પડે છે. અને આપણે લોકોને સહકાર આપી શકીએ, મદદરૂપ બનીએ, એટલા માટે વિનંતી છે. તમારે કંઈ દાન આપવાનું હોય તો પણ ત્યાં લેતા આવજો એવી ભાવના સાથે સમસ્ત કરજીસણ ગામ પરિવાર, રામદેવ પીર મહારાજનો પાઠ માંડ્યો છે, સમસ્ત આપણા પૂજ્ય મહારાજ અને બધા મહારાજો, લાલાભાઈનો પરિવાર અને મહેમાનો બહારથી આવ્યા છે, જીતેન્દ્રભાઈ પટેલ, આપ સૌનો દોલતરામ મહારાજના લાગણી ભર્યા હર્ષ ભર્યા આમંત્રણને સ્વીકારી અને આપ સૌ પધારશો એવી ભાવના સાથે રામદેવજી મહારાજ કી. હું નીકળી જઈશ. ચાલો, મલ્લાને યાદ આવજો બધા હો.